નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જગદીશ નારીગરા. હું ઘરડા કંપનીમાં મારી ફરજ નિભાવું છું. ફરી એક વખત આપણે આજે તારીખ 16/9/2024ના રોજ આપણે ભેગા થયા છીએ. આજે આપણે એક અલગ જ જે ફ્લાવરિંગનો ખરવાનો સ્ટેજ હતો, તો એ ફ્લાવરિંગ આજે છેલ્લા વાતાવરણ પ્લસ માઇનસના કારણે જે ફ્લાવરિંગ ખર્યું છે, તો હવે નવું ફ્લાવરિંગ કેમ મેળવવું, તો એની અંદર આપણે એક સચોટ પરિણામ મેળવેલું છે. કઈ દવાનું છે, શું માપ આપેલું છે, બરોબર, એ બધી વાત આપણે તમને આજે કરશું. રિઝલ્ટ શું છે એ પણ દેખાડશું, બરોબર. તો સૌ પ્રથમ આપણે આ ભાઈ જે છે ખેડૂતભાઈ છે, આપણે આ ખેડૂતભાઈને એક પંપનો ડેમો કરાવેલો હતો. આપણે તમારું નામ શું ખેડૂત ભાઈ?
લાલજીભાઈ પરસોત્તમભાઈ પોકર.
લાલજીભાઈ પરસોત્તમભાઈ પોકળ. આપણે આ કયું ગામ છે?
અમરેલી.
અમરેલી. અમરેલી ગામમાં, અમરેલી તાલુકો, અમરેલી જિલ્લો, બરોબર. આપણે નવા ખીજડીયા રોડ ઉપર આ ભાઈની વાડી આવેલી છે. ત્યાં આપણે એક પંપનો ડેમો કરેલો હતો, જેમાં આપણે શું નાખેલું હતું?
ચમત્કાર.
ચમત્કાર 25 ml લેખે નાખેલું હતું. અને બીજું અમારું એક 11-11-08 અને ભેગું ઝીંક અને બોરોન નામનું તત્વ આવેલું છે એની અંદર 11-11-08ની અંદર, એ આપણે 15 ગ્રામ 15 ml, બરોબર. ચમત્કાર 25 ml અને 11-11-08 15 ml, આ બેનો ભેગો છંટકાવ કરેલો છે. તો આપણે હવે એનું રિઝલ્ટ જોશું, બરોબર છે. જો ખેડૂત મિત્રો, હવે આપણે ચમત્કાર અને જે 11-11-08 મિશ્રણનો છંટકાવ કરેલો છે એનું રિઝલ્ટ તમે જોઈ લેજો. આ ટૂંકી ઘડીએ ગાંઠું બેસાડેલી છે, બરોબર છે. આ જે ચમત્કારથી આપને ઝીંડવાની ભરાવદારની જે આ સંખ્યા જે છે એ આપને દેખાઈ જ રહી છે. આ અમે અમારી રીતે તમને વધારે ઝીંડવા દેખાય એવો પ્રયાસ કરશું, પણ અમુક ડાળીની પાછળ ઝીંડવા હોય તો એ આપને ના પણ દેખાય. જો આ છોડ ઉપર તમે જોઈ લેજો, ટૂંકી ઘડીએ જે ગાંઠું બેસાડી છે એ આપણે ચમત્કાર અને 11-11-08 મિશ્રણનું આપણું કામ છે, બરોબર છે. આ છોડની અંદર ખેડૂતભાઈ અને મેં બંને ઝીંડવા ગણેલા છે. 85થી 90 ઝીંડવાની સંખ્યા દેખાયેલી છે, બરોબર. આ જે દેખાડવા માટે હું પૂરી કોશિશ કરી રહ્યો છું, બરોબર છે. આ 75થી 80 અથવા 85 આસપાસના ઝીંડવા આમાં આપને દેખાઈ રહ્યા છે, બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે હવે ખેડૂત ભાઈને જ પૂછશું, લાલજીભાઈને, કે આપણે જે ડેમો કરાવેલો હતો એનું રિઝલ્ટ કેમ લાગેલું છે. તો લાલજીભાઈ, તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
કે દવા સસ્તી ને સારી છે અને રિઝલ્ટ પણ એનું સારું આવે છે, ચમત્કારનું.
બરોબર છે? હા, આપણે જે આ દવાનો છંટકાવ કરેલો છે એના એક્ઝેક્ટ આપણે 8 દિવસે મળેલા છીએ, બરોબર છે. 8 દિવસમાં આ છે. આનું રિઝલ્ટ હજી જે બીજો રાઉન્ડ થાય એમાં આખું અને આપણે ચમત્કારના 2 રાઉન્ડની ભલામણ છે. 2 રાઉન્ડ કરીએ એટલે.